ચાહે કેટલા પણ સગા હોય, આ ત્રણ વ્યક્તિઓ પર ક્યારે ભરોસો ન કરવો જોઈએ. એક સમયની વાત છે, એક અત્યંત સુંદર નગર હતું. તે નગરમાં એક ચોર રહેતો હતો. તે નાની મોટી ચોરી કરીને પોતાના પરિવારનું પાલનપોષણ કરતો હતો. પરંતુ ચોરીના ધનથી તેનો પરિવાર પૂરતો ચલાવવો શક્ય ન હતો. એક દિવસ તેણે વિચાર્યું કે પાપ તો પાપ જ છે, નાનું હોય કે મોટું. હું નાની ચોરી કરું કે મોટી, રહીશ તો ચોર જ, પકડાઈ જાઉં તો દંડ પણ મને એટલો જ મળશે. તો કેમ ન હું મોટી ચોરી કરું? આ નિર્ણય કરીને તેણે નક્કી કર્યું કે તે નગરના રાજાના ખજાનાને લૂંટવાની યોજના બનાવશે. રાત્રે તે રાજમહેલમાં ઘૂસ્યો અને ગમે તે રીતે તે જગ્યા સુધી પહોંચી ગયો જ્યાં રાજાનો ખજાનો હતો. તે ત્યાં પહોંચ્યો ત્યારે જોયું કે ખજાનાની પાસે ઘણા સૈનિકો પહેરા આપી રહ્યા હતા. કડક પહેરો જોઈને ચોરને લાગ્યું કે તેઓની આંખોમાં ધૂળ ફેંકવી ખૂબ જ મુશ્કેલ છે. તે વિચારવા લાગ્યો કે આ તો સાક્ષાત કાળ પહેરો આપી રહ્યો છે. જો મેં ચોરી કરવાની કોશિશ કરી તો જીવતો ન રહીશ. આ વિચારે ચોર પરત ફરવા લાગ્યો. પરત ફરતા તેને વિચાર આવ્યું કે ખાલી હાથ પાછા જવાથી સારું છે કે અહીંથી કાંઈક તો લઈને જાઉં. મારું અહીં આવવું વ્યર્થ ન જવું જોઈએ. ચોરના મગજમાં વિચાર આવ્યો કે હવે રાજાના શયનકક્ષમાં જવું જોઈએ, જ્યાં રાજા સૂવે છે અને કદાચ આ સમયે રાજા પોતાના કપડાં ઉતારીને સૂઈ ગયા હશે. હું રાજાના રાજવસ્તુઓ ચોરી લાવીશ અને તેને પહેરીને સરળતાથી ધન ચોરી કરી અહીંથી નીકળી જઈશ. પહેરેદારોને લાગશે કે હું રાજા છું, તેથી તેઓ મારી રસ્તામાં નહીં આવે અને મારું કામ સરળ થઈ જશે. આ વિચારથી ચોર રાજાના શયનકક્ષ પાસે પહોંચી ગયો. તેણે ધીમેથી પડદું હટાવીને અંદર જોયું અને જે નજારો જોયો તે જોઈને અચંબિત થઈ ગયો. રાજા પોતાના પલંગ પર ઊંઘમાં હતા અને તેમની રાણી અર્ધનગ્ન અવસ્થામાં પલંગ પર બેસી હતી. રાણી જાગી હોવાને કારણે ચોરના હાથપગ ફૂલાઈ ગયા અને તે દિવાલ સાથે ચોંટીને ઊભો રહી ગયો. રાણી સૂઈ જાય તેવા ઇંતજાર કરવા લાગ્યો. થોડા સમય પછી તે ફરી પડદો હટાવીને જોવામાં આવ્યો કે રાણી સૂઈ છે કે નહીં. તેને જોયું કે રાણી હજુ પણ તેમ જ બેસી હતી. આ જોઈને ચોર ત્યાં રહેલી ટેબલ પર બેસી ગયો. જેમ જ તે ટેબલ પર બેસ્યો તેટલામાં ટેબલ પર રાખેલી પાણીની ગ્લાસ નીચે પડી ગઈ. આ અવાજ સાંભળી રાજાની ઊંઘ તો નહીં ખુલી, પરંતુ રાણી તલવાર લઈને બહાર આવી. રાણી એ તલવાર ચોરના ગળા પર રાખી અને કહ્યું, કોણ છે તું અને અહીં શા માટે આવ્યો છે?
સત્ય સત્ય બોલ, નહીતર તારો માથું શરીરથી અલગ કરી દઈશ. ચોર ડરથી પસીનાપસીના થઈ ગયો અને હાથ જોડીને ગીડગીડાવા લાગ્યો, રાણી સાહેબા, મારી જાન બક્ષી દો. હું એક ગરીબ ચોર છું અને ચોરી કરવા માટે અહીં આવ્યો છું. નાની મોટી ચોરી કરીને મારા પરિવારનું જીવન ચલાવું છું. જો તમે મને મારી નાખશો તો મારા બાળકો અનાથ બની જશે. હું વચન આપું છું કે આ વખતે મને છોડો. હું ક્યારેય ફરીથી રાજમહેલ તરફ જોઈશ પણ નહીં. મારા નાના બાળકો પર દયા કરો. રાણીને દયા આવી અને તેણે કહ્યું, સાંભળ, હું તને એક શરતે છોડું છું. હું આ સમયે કામથી પીડિત છું. જો તું મારી સાથે સંભોગ કરશે તો જ હું તને અહીંથી જવા દઈશ, નહીતર એક જ ઝટકે તારો માથું કપાઈ જશે. રાણીની આ અનોખી શરત સાંભળી ચોર વધુ ડરી ગયો અને કહે છે, રાણી સાહેબા, આ તમે શું કહી રહ્યા છો? હું તો એક સામાન્ય ચોર છું અને તમે આટલા મોટા રાજ્યની મહારાણી. મારી શું હિંમત કે હું તમારા સાથે આવું કંઈક કરું? મારા માટે તો આ વિચારવું પણ ઘણું મોટું પાપ છે. રાણી કહે છે, મારે કશું નહીં સાંભળવું. જો તને તારી જાન પ્રિય હોય તો હું જે કહું છું તે જ કર, નહીતર મરવા માટે તૈયાર થઈ જા. રાણીના આ પ્રસ્તાવથી ચોરની જાન ગળામાં અટકી ગઈ. તે વિચારી રહ્યો હતો, આજ તો હું ખૂબ મોટી મુશ્કેલીમાં ફસાઈ ગયો છું. જો મેં રાણીની વાત ન માની તો મારી જાન જઈ શકે છે અને જો માની તો પણ મારી જ જાન જાય છે. ચોર ખૂબ મોટી ગૂંચવણમાં પડી ગયો કે શું કરવું. અંતે તેણે રાણીની સાથે સંભોગ કરવાની વાત સ્વીકારી લીધી અને કહ્યું, રાણી સાહેબા, મને પાંચ મિનિટનો સમય આપો. મને બહુ જોરથી લઘુશંકા થઈ છે. મને પહેલું લઘુશંકાથી મુક્ત થવા દો, ત્યારબાદ તમે જે કહેશો તે માટે હું તૈયાર છું. રાણીએ તરત જ તલવારના ઇશારા સાથે શૌચાલય બતાવી દીધું અને ચોર તેની તરફ ચાલ્યો ગયો. રાણી ત્યાં ઊભી રહી અને તેની પાછા આવવાની રાહ જોતી રહી. આ દરમિયાન ચોરે રાણીની નજરથી બચીને ત્યાંથી ભાગવાના પ્રયત્નો કર્યા. તા ભાગતા જ્યારે તે દરવાજા પર પહોંચ્યો તો દરવાજા પર જે સૈનિક હતો તે તેને પકડી લે છે અને પૂછે છે, કોણ છે તું અને અહીં શા માટે આવ્યો છે? ચોર ડરેલા અવાજમાં સત્ય બોલી દે છે, હું એક ચોર છું અને રાજમહેલમાં ચોરી કરવા આવ્યો હતો, પરંતુ રાણીની પકડમાં આવી ગયો. રાણીએ મને છોડવા માટે શરત રાખી કે હું તેના સાથે સંભોગ કરું. તેથી મેં લઘુશંકાનું બહાનું બનાવી ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો. આ રીતે ચોર ગિડગિડાવતો સૈનિક પાસે પોતાના પ્રાણ બચાવવા માટે વિનંતી કરવા માંડ્યો. સૈનિક કહે છે, જો ભાઈ, હું તને એક શરતે જવા દઈશ.
અને શરત એ છે કે તારે ફરીથી રાણીના પાસે પાછા જવું પડશે અને રાણીને કહેવું પડશે કે તું તેના સાથે સંભોગ માટે તૈયાર છે. પણ તે કરતા પહેલા તારે પોતાના હાથે રાજાને મારી નાખવો પડશે. સૈનિકની આ શરત સાંભળીને ચોર વધુ મુશ્કેલીમાં ફસાઈ ગયો. તેણે વિચાર્યું, મારી પ્રાણ બચવાની આશા હતી, પરંતુ હવે તે પણ નથી રહી. જો હું રાણી પાસે જઈશ અને આ વાત કહું તો તે મારી તરત જ કાપી નાખશે. હવે ચોરને ચારે બાજુ મૃત્યુ જ દેખાઈ રહ્યું હતું. મજબૂરીમાં ચોર ફરીથી રાણી પાસે ગયો અને કહ્યું, રાણી સાહેબા, હું તમારા સાથે સંબંધ તો બાંધી લઉં છું, પણ મને એક વાતનો ડર છે. જો તે સમયે રાજા સાહેબ ઊંઘમાંથી જાગી ગયા તો ન તમે બચશો ન હું. રાજા સાહેબ અમારા બંનેને મારી નાખશે. તેથી તમારે એક કામ કરવું પડશે. તમારે પોતાના હાથથી રાજાનું ગળું કાપવું પડશે. પછી આપણે નીડર બની જઈશું. જો તમે આટલું કરી શકો તો મને તમારી શરત સ્વીકાર છે, નહીં તો હું તમારા હાથથી મરવું યોગ્ય સમજું છું. તમે મને મારી નાખો. રાણી સંભોગ કરવા માટે કામના વશીભૂત બની ગઈ છે અને રાણી ચોરને કહે છે, આ શું મોટી વાત છે? હું હમણાં જ રાજા સાહેબને મોતને ઘાટ ઉતારી દઉં છું. આટલું કહીને રાણીએ બંને હાથથી તલવાર પકડી અને ઊંઘતા પોતાના પતિનું માથું કાપી નાખ્યું. જ્યારે રાણીએ રાજાનું માથું કાપી નાખ્યું ત્યારે આખું ઓરડું રક્તથી લથપથ થઈ ગયું અને રાજાના લોહીમાં રાણી પણ ભીંજાઈ ગઈ. તે ભયાનક દૃશ્ય જોઈને રાણી બેભાન થઈ પડી. ત્યારે જ ચોર ત્યાંથી ભાગી ગયો. સવારના સમયે રાજમહેલમાં હંગામો મચી ગયો કે કોઈએ રાજા સાહેબને મારી નાખ્યા, પણ રાજાને મારનારનો કોઈને પતો નહોતો. સૌ જણ આશ્ચર્યમાં હતા કે રાજાને સૂતા સૂતા કોઈએ કેવી રીતે મારી નાખ્યા. એ તરફ રાણી પણ ધાડમાર રડી રહી હતી. આ રહસ્ય સમગ્ર રાજમહેલમાં માત્ર એ જ સૈનિક જાણતો હતો કે રાણી અને તે ચોરમાં કોઈ એકે રાજાને મારી નાખ્યા છે. પરંતુ સૈનિકે આ વાતનું કોઈને સ્પષ્ટીકરણ ન આપ્યું. રાજાના અંતિમ સંસ્કારની સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ હતી. ત્યાં રાણીએ જાહેરાત કરી કે તે પોતાના રાજાના સાથે સતી થવા ઈચ્છે છે. આ જાણીને કોઈએ રાણી પર શંકા ન કરી, કારણ કે જો રાણીએ રાજાને મારી નાખ્યા હોત તો તે રાજાના સાથે સતી કેમ થોત? એ તરફ રાણી તમામ શૃંગાર કરીને રાજાના સાથે ચિતા પર જઈને બેસી ગઈ.
રાજ્યના તમામ લોકો એક પછી એક ચિતા પર લાકડું મૂકીને નમન કરી પાછા ફરતા હતા. આ રીતે સૌથી અંતે તે સૈનિક પણ, જે આ રહસ્ય જાણતો હતો, રાજાની ચિતા પર લાકડું મૂકવા ગયો. સૈનિકે ધીમેથી રાણીના કાનમાં કહ્યું, મહારાણી, તમે તો સતી થઈ જશો, પરંતુ મને આટલું તો કહી દો કે રાજાને તમે માર્યા હતા કે તે ચોરે? આ સાંભળીને રાણી ચોંકી ગઈ. તે સમજી ગઈ કે આ સૈનિક પણ આ રહસ્ય જાણે છે. રાણીએ કહ્યું, સાંભળો, રાજાને ન તો મેં માર્યા છે, ન તો તે ચોરે. જો તને આ જાણવું હોય કે રાજાને કોણે માર્યા છે, તો તું નગરની બહાર ઉત્તર દિશામાં જંગલમાં જઈ. ત્યાં એક કુટિયામાં એક વૃદ્ધા રહે છે. તે તને આ રહસ્ય ચોક્કસ કહી દેશે. સૈનિકને આ રહસ્ય જાણવું જ હતું, તેથી તે દિવસ રાણીના કહેવા મુજબ જંગલમાં જતો રહ્યો. જંગલમાં પહોંચતા તેને તે કુટિયા દેખાઈ જ્યાં વૃદ્ધા રહેતી હતી. સૈનિકે તે વૃદ્ધાના પગ પકડીને કહ્યું, માજી, હું એક રહસ્ય જાણવા માટે તમારી પાસે આવ્યો છું. રાજા સાહેબની હત્યા કોણે કરી? મારે જાણવું છે. ત્યારે વૃદ્ધા માને કહ્યું, બેટા, જો તને આ રહસ્ય જાણવું હોય તો તારે એક કામ કરવું પડશે. મારી કુટિયા બહાર એક બકરો બાંધી રાખ્યો છે. તું તારી તલવારથી તેના માથું કાપી નાખ. માથું કાપતાં જ બકરાની દાઢ ત્યાં જ પડી જશે અને તેનું માથું હવામાં ઉડવા લાગે છે. પછી તું તે બકરાના માથાના કાન પકડી લે. તે માથું તને જે જગ્યાએ લઈ જશે ત્યાં તારા પ્રશ્નનો જવાબ મળી જશે કે રાજાને કોણે માર્યા છે. સૈનિકે વૃદ્ધાના કહ્યા મુજબ કર્યું. કુટિયા બહાર બંધાયેલા બકરાનું માથું સૈનિકે કાપી નાખ્યું. માથું કાપતા જ તે હવામાં ઉડવા માંડ્યું. સૈનિકે ઝડપથી બકરાના કાન પકડી લીધા. બકરાનું માથું સૈનિકને ઉડતું ઉડતું એક ભયાનક જંગલના મધ્યમાં લઈ ગયું, જ્યાં એક ગુફા હતી. તે ગુફાના દ્વાર પર જતું બકરાનું માથું નીચે આવી ગયું. સૈનિક વિચારવામાં પડ્યો કે આ જંગલમાં તો કોઈ મનુષ્ય દેખાતું નથી, પછી રાજાની મોતનું રહસ્ય કોણ મને જણાવી શકે? તે ગુફાના દરવાજા પર ઊભો રહીને એ જ વિચારી રહ્યો હતો. તે ગુફા એક રાક્ષસની હતી, જ્યાં રાક્ષસ અને તેની એક દીકરી રહેતી હતી. તે સાંજનો સમય હતો અને રાક્ષસ પોતાની શિકાર માટે બહાર ગયો હતો. ગુફાના અંદર તેની દીકરી હાજર હતી. આ તરફ જ્યારે રાક્ષસની દીકરીએ માનવીના સુગંધને અનુભવી, તો તે તાત્કાલિક ગુફાના દરવાજા પર આવી. તેમાં તેણે જોયું કે એક હઠ્ઠાકઠ્ઠા યુવાન ગુફાના દરવાજા પર ઊભો છે. રાક્ષસની દીકરીએ વિચાર્યું, જો હું તેને ખાઈ જાઉં તો મારા એક વેળાની ભૂખ મટી જશે, અને જો હું તેને જીવતો રાખું તો આ યુવાન મારા માટે ઘણું કામ આવી શકે છે.
તે સાથે રાક્ષસની દીકરીએ તરત જ એક સુંદર યુવતીનું રૂપ ધારણ કર્યું અને સૈનિકના સામે આવી. એવી સુંદર સ્ત્રીને સૈનિકે આજીવન નહીં જોઈ હતી. તેઓ તત્કાળ તેની તરફ આકર્ષાઈ ગયો. રાક્ષસની દીકરી પણ તેને પોતાનો બનાવવા માગતી હતી, તેથી તે તેને ગુફામાં લઈ ગઈ અને તેની સાથે ઘણો સમય વ્યતીત કર્યો. જ્યારે રાક્ષસ ઘરની તરફ પાછો આવવાનું થઈ ગયું, ત્યારે દીકરીએ યુવાનને માખી બનાવી દિવાલ પર ચોંટાડી દીધો. જ્યારે રાક્ષસ આવ્યો, તેણે દીકરીને પૂછ્યું, બેટી, મને કોઈ માનવીની સુગંધ મળી રહી છે. લાગે છે કે કોઈ માણસ અમારી ગુફામાં ઘૂસી આવ્યો છે. દીકરી બહાનું કરતા કહે છે, પિતા, તમે કેવી વાત કરો છો? અમારી હાજરીમાં કોઈ માણસ અહીં આવવાની હિંમત કરશે? જો આવવા દઈએ તો હું તેને કાચો ચાવી જઉં છું. આ રીતે દીકરીએ રાક્ષસને ગુમરાહ કરી દીધો. હવે તે રાક્ષસની દીકરી દર રાતે યુવાનને માનવીનું રૂપ આપતી અને દિવસના સમયે તેને માખી બનાવીને દિવાલ પર ચોંટાડીને રાખતી. આ રીતે સૈનિકને રાક્ષસની ગુફામાં રહેતા ઘણા દિવસો વીતી ગયા. હવે તેને તેની પત્ની અને બાળકોની યાદ આવવા લાગી, પરંતુ તે રાક્ષસની દીકરીના ચંગુલમાંથી બહાર ન આવી શકતો હતો. એક દિવસે તેને એક તક મળી અને તે કોઈ રીતે રાત્રે ત્યાંથી ભાગી ગયો. ભાગતા ભાગતા ઘણા દિવસો બાદ તે પોતાના નગરમાં પહોંચ્યો. ઘરે પહોંચીને તેને ખૂબ ખુશી થઈ. પોતાના બાળકોને મળીને તે ખૂબ પ્રસન્ન થયો. તે વિચારવા લાગ્યો, સારો થયો કે હું ત્યાંથી ચાલ્યો આવ્યો. ન જાણે કેટલા દિવસો સુધી તે મને માખી બનાવીને ત્યાં રાખોત. આ રીતે સૈનિક ઘરમાં રહેતા ઘણા દિવસો વીતી ગયા. એક દિવસ તેને ફરી તે રાક્ષસ કન્યાની યાદ આવી. હવે તે દિવસરાત તેની જ યાદોમાં ખોવાયો રહેતો. તે તેના સૌંદર્યને યાદ કરીને તેનાથી મળવાની ઈચ્છા કરતો. તેના વગર ન તો ખાવા સારું લાગતું, ન તો પીવું. તે હંમેશા એ જ વિચારે પડેલો રહેતો કે તેનાથી ફરી કેવી રીતે મળવું. સૈનિક તે રાક્ષસ કન્યાને મળવા માટે તરસવા માંડ્યો. અંતે તેણે ફરી તેના પાસે જવાનું નક્કી કર્યું. તે વિચારવા લાગ્યો, પાછલી વાર તો મને તે વૃદ્ધાએ ત્યાં પહોંચાડ્યો હતો, પરંતુ હવે હું ત્યાંથી ભાગીને આવ્યો છું, એટલે મને રસ્તાની જાણ નથી. કેમ ન હું ફરી એકવાર તેની મદદ લઈ લઉં? એવું વિચારીને તે ફરીથી તે વૃદ્ધાના કુટિયામાં પહોંચ્યો અને હાથ જોડીને બોલ્યો, હે માતા, મને ફરી એકવાર તે જ જગ્યાએ મોકલી દો જ્યાં પહેલા મોકલ્યો હતો. હવે તે સૈનિક રાજાની હત્યાના રહસ્યને ભૂલી ગયો હતો. તે રાક્ષસ કન્યાને મળવાની ઉતાવળમાં હતો. તેની આ હાલત જોઈને વૃદ્ધા સમજી ગઈ કે તે કામના વશીભૂત થઈ ગયો છે.
તે વૃદ્ધાએ કહ્યું, બેટા, પહેલાની વાર તો મારી પાસે બકરો હતો, જેના કાન પકડીને તું ત્યાં પહોંચ્યો હતો. હવે તો તે પણ નથી, તો હવે હું તને કેવી રીતે ત્યાં પહોંચાડું? ત્યારે સૈનિક બોલ્યો, હે માતા, હું જીવનભર તમારું ગુલામ રહીશ, એક વાર મને તે હોકરીથી મેળવી દો. વૃદ્ધાએ કહ્યું, બેટા, હું તને ત્યાં મોકલી શકું છું, પણ તેના માટે તારે તારા પુત્રને મારા પાસે લાવવો પડશે. સૈનિક બોલ્યો, આ તો કંઈ મોટી વાત નથી. તેઓ તરત જ પોતાના પુત્રને બોલાવીને લઈ આવ્યો. વૃદ્ધાએ કહ્યું, બેટા, જેમ તું બકરાનું માથું કાપ્યું હતું, તેવી જ રીતે તારે તારા પુત્રનું માથું પણ કાપવું પડશે. પછી તેમનું માથું પણ હવામાં ઉડવાનું શરૂ કરશે. તું તેનો કાન પકડી લેજે અને તે તને એ જગ્યાએ લઈ જશે. હવે કામના વશીભૂત થયો સૈનિક પોતાના પુત્રનું માથું કાપવા માટે તૈયાર થઈ ગયો. જેમ જ તેણે તલવાર લઈને પુત્રનું માથું કાપવાનું કર્યું ત્યારે તે વૃદ્ધાએ તેનો હાથ પકડી લીધો અને કહ્યું, થોભ, હવે આ જ તારા પ્રશ્નનો જવાબ છે. જુઓ બેટા, રાજાને તો ન તો ચોરે મારી લીધો હતો, ન તો રાણીએ. રાજાને કામવાસનાએ મારી નાખ્યો હતો. જેમ કામવાસનાએ તને તારા પોતાના પુત્રનું માથું કાપવા માટે મજબૂર કરી દીધું, તેમ આજ કામવાસનાએ રાજાની હત્યા કરી. બીજું, ધનની લાલચમાં માનવી કોઈને પણ મારી નાખે છે. અને ત્રીજું, ક્રોધમાં માનવી બૌદ્ધિક રીતે અંધો બની જાય છે. તે પોતાનું અને પરાયાનું બધું ભૂલી જાય છે અને આવા કામ કરી મૂકે છે, જેને લીધે તેને જીવનભર પસ્તાવવું પડે છે. આ ત્રણ વસ્તુઓથી હંમેશા બચી રહેવું જોઈએ: કામવાસના, લાલચ અને ક્રોધ. નહીંતર માનવીનું જીવન બરબાદ થઈ જાય છે. મિત્રો, આશા છે કે તમને અમારી આ વાર્તા ગમી હશે. જો આ વાર્તા ગમી હોય તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં. અંત સુધી વાર્તા સાંભળવા માટે તમારો આભાર.